તો હેલો મિત્રો, આજે આપણે મંદિરમાં આવી ગયા છે અને રાતના 2:30 વાગી ગયા છે. તો મંદિરમાં અમે કેમ આવ્યા છીએ તે તમે જોઈ લો ને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સવારે ઉત્તરાયણ હોવાથી મંદિરમાં લાડવાનું આયોજન રાખેલું છે. તો એ લાડવા ખાવા માટે નથી, પણ એ શ્વાન જેમ કે કૂતરાઓ માટે બનાવવામાં આવી રહ્યા છે. તે સવારે કૂતરાઓને નાખવાના હોવાથી રાતના 3 વાગ્યા હોવા છતાં પણ લાડવા પૂરા કરવાના છે, જેથી કરીને બધા મિત્રો લાડવા કરવા આવી ગયા છે. તો ઘણા લોકો લાડવા અને શીરો કરતા હોય છે, કોઈ બુંદીના લાડવા નાખતા હોય છે. તો અમે જાતે લાડવા બનાવીને અને કૂતરાઓને નાખવાના છીએ. તો મિત્રો, તમે પણ આવું સેવાનું કામ કરતા હોય તો વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ મિત્રો. અને તમે જોઈ શકો છો તેમ લાડવા વાળવાનું ચાલુ છે અને એક બે જણ મિક્સ કરી રહ્યા છે ખોડ. અને તો તમને પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો જોઈ લો મિત્રો, હવે થોડા જ બાકી રહ્યા છે, જે ટૂંક સમયમાં પૂરું થઈ જશે. 3 વાગ્યા પહેલાં પૂરું થઈ જશે, જેથી કરીને બધા મિત્રોએ ભેગા મળી અને આ આયોજન કરેલું હોવાથી ગામના લોકોના સપોર્ટથી આ લાડવાનું આયોજન થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો. અને આ બાજુ જો મિક્સર જે દરવા માટે લાવેલું હોવાથી અહીંયા બધું પડી રહ્યું છે. જય માતા.